25 જુલાઈથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે અને આ દરમિયાન ધાર્મિક સ્થળોએ ભક્તોની ભીડ ઉમટી પડતી હોય છે. શ્રદ્ધાળુઓની સુવિધાને ધ્યાનમાં રાખીને રાજકોટ એસટી વિભાગ દ્વારા મહત્વપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાના 9 ડેપો પરથી હાલ 513 બસોનું સંચાલન થાય છે, જેમાં દૈનિક 25,000થી વધુ મુસાફરો પ્રવાસ કરે છે. હવે શ્રાવણ માસ અને જન્માષ્ટમીના તહેવારને ધ્યાનમાં રાખીને સોમનાથ, દ્વારકા અને ઘેલા સોમનાથ સહિતના ધાર્મિક સ્થળોએ જતી એસટી બસની સંખ્યામાં 50નો વધારો કરવામાં આવશે. આ નિર્ણયથી દૈનિક 2500 જેટલા વધારાના મુસાફરોને સીધો લાભ થશે અને યાત્રાળુઓ સરળતાથી પોતાના આસ્થાના કેન્દ્રો સુધી પહોંચી શકશે.
વિભાગીય નિયામક જેબી કરોદરા. આપણે આગામી 25 તારીખથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ જઈ રહી છે, જેને ધ્યાને લઈ રાજકોટ એસટી વિભાગ દ્વારા શ્રાવણ મહિનાના અલગ અલગ સ્થળોએ રાજકોટથી ઘેલા સોમનાથ, જસદણથી ઘેલા સોમનાથ, રાજકોટથી વેરાવળ સોમનાથ તેમજ તહેવારોને ધ્યાને લઈ સાતમ આઠમના તહેવારોને ધ્યાને લઈ આપણે દ્વારકા તરફ પણ સંચાલન કરીશું. આમ કુલ વિભાગની 50 જેટલી એક્સ્ટ્રા બસો છે અમે શ્રાવણ માસ દરમિયાન અલગ અલગ ધાર્મિક અને પર્યટક સ્થળો છે એ દોડાવશું. એમાં ખાસ કરીને રાજકોટથી, મોરબીથી, સુરેન્દ્રનગર અને જસદણથી આપણે એક્સ્ટ્રા સંચાલન છે એ કરવામાં આવશે અને તહેવારો સમય દરમિયાન મુસાફરોને સરળતાથી ઓનલાઈન રિઝર્વેશન મળી રહે તેના માટે અમારી ઓફિશિયલ વેબસાઇટ છે GSRTC official કરીને, તેના ઉપરથી પણ બુકિંગ કરી શકશે અને ww.gsrtc.in website છે, તેના ઉપરથી મુસાફરો સહેલાઈથી છે એ બુકિંગ કરી અને પોતાની મુસાફરી છે એ કરી શકશે. તમામ જે બસો છે તેમાં ટોટલ આપણે જે બસની પેસેન્જરની કેપેસિટી છે એમાં એક બસની અંદર 50 જેટલા મુસાફરો છે એ મુસાફરી કરી શકે છે. તેમજ જો જરૂરિયાત જણાશે તો વધારાની બસોની પણ અમારા દ્વારા સુવિધા રાખવામાં આવેલી છે.